અવાજ છે એ તમારા સુધી પહોંચી રહ્યો છે કે નહીં, ખાસ તો પેલા એ વાત એક ચેક કરી લેવાની કે ભાઈ પ્રોપર બોલી છી, સંભળાય તો છે, નકર અહીંથી સાહેબ બોલે રાખે ને આપણે પછી આમ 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 જગ ઘૂમિયા સારે એવું ન થાય. મિત્રો, આજે આપણે અર્થ વિસ્તારની ચર્ચા કરવાના છીએ. અર્થ વિસ્તાર, અને હું આજે તમને કહી દઉં, જેટલા આ વીડિયો જોતા હશે મને યાદ કરશે. એવું બની શકે કે બેઠે બેઠો અર્થ વિસ્તાર જે હું કહું છું નહીં હોય, એનાથી અર્થ વિસ્તાર બહાર પણ નહીં હોય, પણ આ અર્થ વિસ્તાર છે, અર્થ વિસ્તાર આપણે કરી લેવાનો થાય. અને જો લાઈવમાં મોજ આવતી હશે ને તો આપણે લાઈવ ચાલુ કરશું પ્રોપર વેમાં. હું આ મારું એક ટેસ્ટિંગ છે, પણ આજે અર્થ વિસ્તાર જે તમને આપવા માટે આવ્યો છું બોર્ડ માટે, ધોરણ દસની અંદર ભણતા બાળકો માટે અર્થ વિસ્તાર, રાઈટ? જેટલા જોડાતા જાવ છો એ મહાદેવ હર, નમો નમઃ, જે તમને મજા આવતી હોય એ લખતું જવાનું, જેથી મને આનંદડી આવે, મોજડી આવે ને હું તમારા માટે આવા નવા વીડિયો લઈ આવું. અને જો કદાચ લાઈક કરવાનું બાકી હોય તો મિત્ર કરી દેવાનું. જો ભાઈ તમારે લાઈક કરવામાં એક રૂપિયો જાતો નથી, સમજી લેજો. રૂપિયા તો કઈ જાતા નથી, સબસ્ક્રાઈબ કરવામાં કઈ રૂપિયા તો જાતા નથી. મહાદેવ હર લખો, આનંદ એક લાઈક કરો. હું આમ અંદરથી મને મને રાજીપો થવો જોઈએ વાલા કે ભાઈ ના, મારે બાળકો માટે વીડિયો લઈ આવવા છે, તમારા માટે મહેનત થતી હોય તો તમારાથી એક લાઈકનું બટન તો દબાવાય કે ન દબાવાય? પોઝિટિવ રહેતા શીખો બાળકો. ખાલી કામ પૈતું અને મૂકી દેવાના એવી ભાવના ન રાખો. હજી તો તમારે બહુ જીવન જીવવાનું છે, રાઈટ? અને હું એક તમારા માટે એક આ સેવારૂપી કાર્ય કરું છું કે તમારા કઈ રીતે એસીમાંથી એસી માર્ક આવે. તો એક આ એક તમારા મને શું હોય, મને એક આ સપોર્ટની આશા હોય કે મારા બાળકો છે તો એ વિડીયોને એટલીસ્ટ આવ્યા હોય તો વિડીયોને લાઈક તો કરે, તમારા મિત્રોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ બધું તમારું કામ છે. મારું કામ છે તમને ભણાવવું, શું આઈએમપી આપવું. હવે પહેલા તો મને એ કહી દો કે અર્થ વિસ્તાર શેમાંથી પૂછાય? કોમેન્ટમાં મને જવાબ આપજો, જેટલા જોતા હોય લાઈવ પછી જોવો કે અર્થ વિસ્તાર પૂછાય શેમાંથી? પાઠવાળા ચેપ્ટરમાંથી પૂછાય, નાટકવાળા ચેપ્ટરમાંથી પૂછાય કે શ્લોકવાળા ચેપ્ટરમાંથી પૂછાય? પહેલા મને આટલું કહી દો. જેણે મારા ઓલરેડી આગળના વીડિયો જોઈ લીધા છે એ બાળકોને ખબર જ હશે કે કયા અર્થ વિસ્તાર કરવા. મેં અર્થ વિસ્તાર કયા કરવા એનું વિથ સોલ્યુશન આપણે અંદર મૂકેલો છે વીડિયો, તો એ કદાચ જોવાના હોય. હા, જો જવાબ આવે છે કે શ્લોકવાળા, એનો મતલબ આ એટલે પૂછ્યું કે જે જોવાવાળા છે ને એટલી તો ખબર છે ને કે ભાઈ અર્થ વિસ્તાર છે એ આવે છે ચોથી, કઈ જગ્યાએથી અર્થ વિસ્તાર આમાં નાખે છે આ બધાય. હા, તો અર્થ વિસ્તાર હવે હું બોલું છું આઈએમપી અર્થ વિસ્તાર કે મે બી. અને જો કદાચ બાળકો હું જે બોલું છું ને આમ તમારા દિલ ઉપર, હૃદય ઉપર, તમારા ઉપર હાથ મૂકીને કેજો મને કે તમારી પરીક્ષામાં જે સ્કૂલમાં લેવાયેલી પરીક્ષાઓ છે, બોર્ડની જે છ માસિક સરકારી પરીક્ષા લેવાયેલી છે, પ્રાઇવેટ લેવાયેલી છે, તમારા સ્કૂલના સાહેબોએ પ્રશ્નપત્ર કાઢ્યું છે, એમાં હું બોલું છું એ અર્થ વિસ્તાર ન હોય તો આજે ને આજે અનસબસ્ક્રાઇબ કરીને વહી જાજો. આવી કોણ ચેલેન્જ આપી કયો? હાલ નોટ કરી લેજો, લખી લેજો અને વીડિયો જોઈ લેજો. પ્લે લિસ્ટની અંદર ગ્રામરના વીડિયો છે, એની અંદર આ વીડિયો પડેલો છે આખો. પણ હું અર્થ વિસ્તાર કેવા માટે આવ્યો છું અત્યારે? જેટલા જોડાતા જાય છે, પેલું કામ એ કરવાનું, ઈમાનદારીથી, પ્રમાણિકતાથી મહાદેવને યાદ કરી લાઈક કરી દેવાનું, રાઈટ? અને શેર એક જણાને તો શેર કરજો જ, કે જેથી એની જિંદગી બદલે, બરાબર? હવે જો આઈએમપી ચેપ્ટર છે ને, મેં તમને આની પહેલા જ કહી દીધું હતું કે સાતમો પાઠ, તેરમો પાઠ અને વીસમો પાઠ, આ ત્રણ પાઠ કરી લ્યો એટલે તમારું કામ થઈ જાય. હવે હું એના અર્થ વિસ્તાર આપું છું. જો એક તો સૌથી પહેલા ચતુર્વિધા ભજન્તે મામ ભવન્તિ સુકૃતિનોર્જુનઃ આર્તો જિજ્ઞાસુરર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ, આ કરો. પછી કયો અર્થ વિસ્તાર કરો? શિક્ષાક્ષયં ગચ્છતિ કાલ પર્યયાત સુબદ્ધ મૂલાની પતંતિ પાદપા જલમ જલસ્થાનગતમ ચ સુષ્યતિ ઉત્તમ ચ દત્તમ ચ તથૈવ તિષ્ઠતિ. પછી કયો કરો? યથા ચતુર્ભિ કનકમ પરીક્ષતે નિઘર્ષણચ્છેદન તાપ તાડને તથા ચતુર્ભિ પુરુષં પરીક્ષતે શ્રુતેન શીલેન ગુણેન કર્મણા. જેને જેને આવડે છે નીચે કોમેન્ટ કરજો ભાઈ. બાર માટે લાવો, બાર માટે ચાલુ થઈ ગયું છે ભાઈ રાવત. જેને શ્લોક હું બોલું છું આવડે છે તો કોમેન્ટ કરજો, જેથી મને ખબર પડે કે આગળ બોલવાના. પછી કયો શ્લોક? કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ માતે સંગોસ્વ કર્મણી. આ કરવાનો છે, આવડે છે? પછી કયો કરવાનો? પુરાણ મિત્યૈવ ન સાધુ સર્વમ ન ચાપી કાવ્યમ નવમિત્ય વંદ્યમ સંતઃ પરીક્ષાંતરમ ભજન્તે મૂઢઃ પરપ્રત્યયનેય બુદ્ધિ. પ્લીઝ નામ લો. ચેતના દવે સર લવ. અરે બધાને આપણે લવ કરીએ છીએ, તમે બધા મને લવ કરો છો, તમે બધા મને પ્રેમ આપો છો, ભાવ આપો છો, સન્માન આપો છો, એના માટે જ હું તમારા માટે કર્યું છું ભાઈ બધું આ. સર ફરીને આ શ્લોક બોલો ને ભાઈ. પુરાણ મિત્યૈવ ન સાધુ સર્વમ ન ચાપી કાવ્યમ નવમિત્ય વંદ્યમ સંતઃ પરીક્ષા તરફ ભજન્તે મૂઢઃ પરપ્રત્યયનેય બુદ્ધિ. હે અન્ના. ચલો, thank you sir. અરે મોસ્ટ welcome sir. તમે ક્યાં ભણાવો છો સ્કૂલમાં? માં હું તો કોઈ બી સ્કૂલમાં નથી ભણાવતો ભાઈ, હમ બિના સ્કૂલ વાલે આદમી હે ભાઈ. ચલો આગળ. ઘણી બધી સ્કૂલમાં જાઉં છું તમારા બધા જેવા મિત્રોને, બાળકોને ભણાવવા માટે, આનંદ કરાવવા માટે, સેવા કરવા માટે. હા, સેવા હિ પરમો ધર્મ, એ જ અનુસંધાને બધે જાઉં છું. તમે બોલાવશો તમારી સ્કૂલમાં આવીશ ભાઈ. કોઈ પણ જિલ્લાની અંદર હોય, કોઈ પણ શહેરની અંદર હોય, કોઈ પણ ગામડાની અંદર હોય. સર, તમારા તમારી પાસે ભણીને મારે એંસીમાંથી છોતેર આવ્યા. અરે બાપુ, આપણે હજી એંસીમાંથી એસના સુધી પહોંચવાનું છે. દવે બોટાદમાં બનાવો છો? બોટાદમાં કઈ સ્કૂલની વાત કરી છે? ચલો, તમે ક્યાં છો? વાવાઝોડું છે આ વર્ષે? વાવાઝોડું તો હોય જ ને, વાવાઝોડું હિટ છે બોસ. જુનાગઢ આવો ને, હાલો જુનાગઢ આવી ગિરનારની અંદર કયો તો સાધુ સંન્યાસી બાવા થઈ જાય. સર, મેં બીએડમાં પણ હાલ તમારો વીડિયો જોઈએ ને ભણાવ્યું છે. અરે વાહ, thank you thank you sir. Right, આ પ્રિલિમ્સમાં મારે એંસીમાંથી એંસી આવ્યા. અરે વાહ રાઠોડ વાહ. સંસ્કૃતમાં એંસીમાંથી એંસી આવે હો, રાફડા ફાટે. તમે જોજો લાસ્ટ યરનો રેકોર્ડ જોઈ લો ને, આ વર્ષે તમે જોજો Abhishek Dave વાળી ચેનલમાં આટો મારી લેવાનો. કદાચ તમે ઓલો નંબર સેવ કરેલો હશે ને જે ડિસ્ક્રિપ્શનમાં કે બધા વિડીયોમાં આપી દીધો છે, તો એમાંય ખબર પડશે કે કેટલા જણો આવે છે. સર, મારે ઇઠોતેર આવ્યા. ભાઈ, હું એંસી માર્કની તૈયારી કરાવવાનો છું, તમે એકવાર પ્લે લિસ્ટમાં જઈને વીડિયો જોઈજો જ ખરા, બરાબર? ઘટનાક્રમે ગોઠવવાનું મેં આપી દીધું છે. એમસીક્યુ સેક્શન બી પીડીએફ હાલો આપી દવા છે, અને આજે વીડિયો સેક્શન એનોય ઉતરી ગયો છે, એ મળશે. બાર માટે પણ ચાલુ થઈ ગયું છે ભાઈ, બરાબર? ઓગણએંસી આવ્યા, એસી લઈ આવવાની તૈયારી કરશું. હાલો જી, મારે આગળ બોલવાનું. સંધિની તો દવે શોર્ટકટ છે, એ કર લે, કોઈ દી ભૂલાય નહીં. સંધિ માટે તો આપણે ફેમસ છે ભાઈ. સંધિની વિભક્તિ છે દુનિયામાં કોઈ નથી આવડતી, એ જ આપણે કરાવી છે. ચલો, એના પછીની મારે તમને શ્લોક કહેવાનો હતો, એ હતો સંયેન્દ્રિય સંયતેન્દ્રિય વાળો શ્લોક જે છે, બરાબર? એ ખાસ કરવાનો છે, એ કરી લેજો વાલાઓ, નકર નહીં ભેગું થાય. પછી કયો શ્લોક તો કરવાનો? સેવિતવ્ય, એટલે ઉ અંતર્વામ મમ ઉ ઉ અંતર્વામ મમ સેવિતવ્યો મહાવૃક્ષ ફલ છાયા સમન્વિત યદિ દૈવાત ફલમ નાસ્તિ છાયા કેન નિવાર્યતે ઉ અંતર્વામ મમ ઉ ઉ અંતર્વામ મમ. આવડો આ કરવાનો મામા, આ ભૂલાય નહીં મામુ, ઇસકો તો કરને કા હી હૈ, બરાબર? પાછું એકવાર હાઇલાઇટ કરી દઉં, જે આગલા જોવાનું બાકી હોય સ્પીડમાં જોઈ લેજો. યથા ચતુર્ભી કનકમ પરીક્ષતે કરી લેજો, શિક્ષાક્ષયમ ગચ્છતિ કાર પર્યાયાત કરી લેજો, કર્મણ્યેવાધિકારસ્તે વાળો કરી લેજો, પછી આવડા સેવિતવ્યો મહાવૃક્ષ વાળો કરી લેજો, પુરાણ મિત્યૈવ ન સાધુ સર્વમ ન ચાપી. અને કોઈ નહીં કરે નહીં કહી દઉં છું, તમે આ કરજો, કોઈ નહીં કર્યો હોય. વજ્રાદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી લોકોત્તરાણમ ચેતાંસી કોનું વિજ્ઞાતુમ મરસુ. ભાઈ, ધોરણ બારનું સંસ્કૃત ઓલરેડી ચેનલમાં આવવા માંડ્યું છે, જોવા માંડો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવા માંડો. ધોરણ બારમાં સાયન્સમાં અને આર્ટ્સમાં આ વખતે ભૂકા કાઢવાના છે, સો માંથી સો લઈ આવવાની તૈયારી કરીને બેસી ગયો છો હું, ક્યાંથી ક્યુ લેવાનું કયું, એટલે હવે તમે તૈયારી કરવા માંડો.
ક્યારે લાઈવ આવ્યા તમે? ભાઈ હું હજી હમણાં જ હમણાં આવ્યો, બરાબર, હજી આવ્યો જ છું જસ્ટ લાઈવ થવા. અને હું આજે ખાલી સાથ સહકાર સપોર્ટ તો ઘણા બધા વ્યક્તિ લાઈવ થવા માંડ્યા છે. ભાઈ મારી એક જ તમન્ના છે દિલો જાનથી કે ભાઈ સબસ્ક્રાઈબ કરી લ્યો અને લાઈક કરો, જેથી હું મોજડી આવે. ભાઈ સ્ટોરીઝ અરેન્જમેન્ટ વાળો વીડિયો મૂકી દીધો છે જિજ્ઞાસા પટેલ, ખાસ કરી લેજો વીડિયો ઓલરેડી. ભાઈ સંસ્કૃતમાં ધોરણ દસ માટેમાં એક એક ટોપિક બાકી નથી રાખ્યો, હંધાઈ ટોપિકનો વીડિયો છે. પણ તમે ઉપરના જ વીડિયો જોશો તો તમને નીચે નહીં મળે. પ્લે લિસ્ટમાં જાઓ, બે હજાર ચોવીસ પચીસ વાળા પ્લે લિસ્ટની અંદર જાઓ, હંધુય દેખાય. હવે સાયન્સમાં હોય તો સાયન્સને સપોર્ટ કરવાનો છે, આ વખતે ભૂકા કાઢવાના છે. બારનું આઈએમપી ચાલુ થઈ ગયું છે, તમે લેવા માંડજો બાકી હોય તો, બરાબર. હવે આગળ વધીએ તો હું જે વાત કરું છું એ છે ધોરણ નવમાં પણ આ કામ આવશે, રાઈટ? ધોરણ નવમાંની અંદર પણ કામ આવશે. હું જે વાત કરતો હતો એ હતી કે ભાઈ સંયત સંયતેન્દ્રિય વાળો કર્યો તો શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધવા પરામ શાંતિ મચિરેણાધિગચ્છતિ. આ કરજો, માત્ર ને માત્ર આઠ અર્થ વિસ્તાર કરશો, એમાંથી બે આવશે ને એક લખવાનો. આનાથી મેં પેપર ફોડી નાખ્યું કે ભાઈ આ તમારા માટે લાવ, તો આટલું તો કરવું જ પડે ને, બરાબર? તો આટલું કરજો જેથી મોજડી આવે. ચલો આના સિવાયના ટોપિક કોને કોને કયા કરવા છે? ભાઈ ઇંગ્લિશ મીડિયમ માટે પણ ગઢવી આ સેમ જ છે, સ્ટાન્ડર્ડ ટેન્થનું સેમ ટુ સેમ, ખાલી હું બોલું છું ગુજરાતીમાં એટલું જ, બાકી એ પણ અંગ્રેજીમાં પણ અચ્છા હી કામ આતા હે. ચલો હવે બાળકો મને કહી દો કે તમારે કયો ટોપિક ભણવો છે, એને હું તમને ઇન ડિટેલ પાછો વીડિયો બનાવું, લાઈવની અંદર લઈ આવું. હમણાં બે દિવસની અંદર પાછો સ્ટુડિયો તરફ આપણે જઈએ ત્યારે તમારા માટે લાઈવ લઈને આવવું છે, બરાબર? તો મને અત્યારથી જ કહી દો કે આપણે કયો ટોપિક ભણવો છે. વિભક્તિવાળી એક લઈ લઈ, વિભક્તિમાં જનવાળી વિભક્તિ કરી લેજો, એમાંથી એક માર્કનું આવી જ જશે બાળકો. જનઃ જનૌ જનાઃ પ્રથમા જનમ જનૌ જનાન દ્વિતીયા જનેન જનાભ્યમ જનૈઃ તૃતીયા જનાય જનાભ્યમ જનૈઃ ચતુર્થી જનાત જનાભ્યમ જનેભ્ય પંચમી જનસ્ય જનયો જનાનામ ષષ્ઠી જને જનયો જનેષુ સપ્તમી હે જન હે જનો હે જનાઃ. ઊભી લાઈન પાકી કરી લ્યો. જનઃ જનમ જનેન જનાય જનાત જનસ્ય જને હે જન જનૌ જનૌ જનાભ્યમ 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 જનયો જનયો હે જનો જનાઃ જનાન જનૈઃ જનેભ્યઃ જનેભ્યઃ જનાનામ જનેષુ હે જનાઃ. આટલું કરી લ્યો, બરાબર? બાકી જન, લતા, નદી ને ભૂમિ આટલું કરી લેજો. અને હું તમને ધોરણ દસના બધા વિષયો આપવાનો છું. ગણિતમાં શું કરવું, વિજ્ઞાનમાં શું કરવું, અંગ્રેજીમાં શું કરવું, તો બધું આપીશ. અને એવું હશે કે જે આમ ગુજરાતના ટોપ લેવલનો વ્યક્તિ હશે ને એ જે આપશે ને એ હું તમને આપીશ. જે મેં ઓલરેડી વીડિયો મૂકી દીધા છે ગુજરાતીના, વિજ્ઞાનના, તો એ ખાસ જોઈ લેજો. મે બી બની શકે કે બેઠે બેઠે લાસ્ટ ટાઈમ તો મેં જે બધા વિષયના પેપર આપ્યા હતા ને એમાંથી મોસ્ટ ઓફ હતું કાકા, મને દાંત આવતા હતા, હું આમ ચકરી ખાઈ ગયો ઘડીક વાર કે સંસ્કૃતમાંથી આટલું બધું જે મને આપણા જે ટોપ લેવલના મિત્રોએ મને કીધું ને કે સાહેબ આ તારા છોકરાઓને દઈ દેજે, તો છોકરાઓ બધા એ જોઈને પછી બીજે દિવસે આવીને કે સાહેબ આમાંથી આ બેઠે બેઠા ચાલીસ માર્કનું આવ્યું, પચાસ માર્કનું આવ્યું. તો તમે બધા જોઈજો આ વખતે, બરાબર? તમારે કયો કયો ટોપિક કરવો છે કયા ધોરણની અંદર? ભાઈ ક્રમ ગોઠવવાનો વીડિયો છે, ન હોય તો ફરીથી એક કરી દઈશ. અને હું બધાની પીડીએફ આપું છું બાળકો, હું જે વીડિયો આપું છું વિથ સોલ્યુશન પ્રશ્નો સાથે આપું છું. પ્રશ્નો કરી લો, બેઠે બેઠા પ્રશ્નો હશે અહીંયા. તમે એક વાત તો સમજો, તમે આજે હું પ્રશ્ન કહું છું ને પ્રશ્ન તમે કરી લેજો, કારણ કે બેઠે બેઠો પ્રશ્ન એમાંથી હોય છે. સમજાય છે તમને? એટલે ઘણી બધી વાર એવું લાગે કે સાહેબ તો સંસ્કૃત કરાવે છે, એવું નહીં કાકાઓ, એમસીક્યુ સ્વાધ્યાયના કરવાના. હા, સ્વાધ્યાયના કરવાના. તમારા પ્રશ્નો હું લેવાનો છું, એટલે તમે મને પ્રશ્નો પૂછી લેજો અત્યારે, કારણ કે મને મોજ આવે. પછી આપણે સ્ટુડિયો તરફ જશું ને પછી વિશાળ બોર્ડની અંદર આપણે ભણશું. પણ આજે હું પ્રેક્ટિસ માટે આવ્યો છું કે ભાઈ મારે કયા ટાઈમે લાઈવ થવું. તમે મને એમ કહો કે સાહેબ તમારા માટે ટાઈમ કયો બેસ્ટ છે બાળકો, કે સાહેબ આ ટાઈમ છે એમાં આવી. સર બોર્ડના આગલા દિવસે, અરે બોર્ડના આગલા દિવસે કદાચ તને નહીં ખબર હોય બેટા, હું તમારી પરીક્ષાના આગલા દિવસે લગભગ રાત્રે હું સૂતોય નથી. તમે લાસ્ટ ટાઈમનો રેકોર્ડ જોઈ લો, મારી અડધી અડધી કલાકે કલાક કલાકે આઈએમપી દઉં છું, ટૂંકું ટૂંકું આપું છું, રૂલ શોર્ટ્સ ટાઈમ આપું છું કે આટલું કરો, આટલું કરો, આટલું કરો. સવારે તમે પરીક્ષા દઈ દો અને પછી હું સોલ્યુશન કરાવીને પછી સૂતો રહું છું. મને તમારી ચિંતા કાકા મને નથી ઓલી ઊંઘ આવતી એમાં. તમે પેપર દેવા જાઓ ને એની પહેલાં મારી આ મારી આંખે ઉજાગરા પીલેરા ક્યાર મી આવ્યા કાન રાતલડી રે. આ એમ ચાર એ એમના પણ તમે જો મારા વીડિયો, તમે તમે જો રેકોર્ડ જો મારે ભાઈ હું મારી મારી વાત તમને કેમ કરું કે ભાઈ હું કેટલે બરાબર નવ વાગે કરવું છે સર ચેપ્ટર નાઇન. ભાઈ ચેપ્ટર નાઇનને ઓપ્શનમાં જવા દે મારા વાલા, જે કોઈ પણ હોય વાલી, જે છોકરો છોકરી, ચેપ્ટર નવમાંથી હું કહું ને એટલું કર લે, એમાંથી જઈશ તું મને યાદ કરીશ કે વાહ સાહેબ ભાઈ આ બેઠા બેઠા યાદી પગે લાગીશ, સાહેબ તમારા ચરણ કમલ ક્યાં છે. નવમાનું ગુજરાતી ગુજરાતી પ્રશ્ન, ટૂંક નોંધ અને એમસીક્યુ, આ ત્રણમાંથી વસ્તુ હશે હશે ને હશે જ, કરી લેજે. બાકી ન આવડે ને તો મૂંઝાવાનું નહીં. આહા ટમાટર બડે મજેદાર, જો આ કોક આવ્યું જો, આહા ટમાટર બડે મજેદાર, એક દિન ઇસકો ચીટી ને કાટા, હાથી કો ભી માર ગિરાયા, વાહ ટમાટર. છોકરા બહુ લખે. ઇંગ્લિશ મીડિયમ માટે પણ આ ભાઈ સેમ ટુ સેમ છે હો ભાઈ, અન્ના ઇસમે કછું ડિફરન્ટ નહીં હે. સર મને સંસ્કૃતમાં કંઈ નથી આવડતું, ટ્વેલ્થમાં છું, તો મારા વીડિયો જોઈ લે, ઇનફ છે. હા, એમાંથી બધું આવી જશે, કાંઈ મૂંઝાવાની જરૂર નથી. હું તો બેઠા પ્રશ્ન જ આપું છું મારા વાલા, એટલા કરી લે.
નહીં ચિંતા હોગી, કછું પ્રોબ્લેમ હોગા, માર્ક આરામ સે મિલ જાએગા. What is I M P for class twelve science, એટલે આ વિડીયોમાં જોઈ લ્યો, બધું મૂકેલું છે. બારમા માટે પણ જો તમારી ઓલી હશે તો આપણે લાઈવ કરીશું. પણ મારે જે અર્થ વિસ્તાર આપવો હતો, I hope એ અર્થ વિસ્તાર તમારા સુધી પહોંચી ગયો છે. સમાસ નથી આવડતા તો મૂંઝાવાનું નહીં, મેં શોર્ટકટ આપી દીધી છે ને હમણાં જ સમાસની શોર્ટકટ વીડિયો મૂક્યો છે, એ જોઈ લ્યો, ખબર પડી જશે કે કઈ રીતે જવાબ ગોતવો. સમાસ ન આવડે છતાંય કેમ જવાબ ગોતવો ને એની મેં ટ્રીક આપી છે, બરાબર? તો આવીને આવી રીતે મિત્રો ફરીથી લાઈવમાં નાના ટોપિકની સાથે, નાજુકડા ટોપિકની સાથે તમને હું મળવા આવીશ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વાત કરજો કે Abhishek Dave નામની ચેનલને સબસ્ક્રાઈબ. અને મિત્રો ઘણી બધી સ્કૂલમાં પણ વીડિયો બતાવે છે, બરાબર? એવું બની શકે કે તમે વીડિયો જોતા હોય તો તમારી સ્કૂલમાં પણ બતાવતા હોય, તો એ બધાનો એટલો સપોર્ટ, એટલો પ્રેમ મળે છે. તો જે કોઈ સ્કૂલમાં જે બતાવતા હોય એ વ્યક્તિનો પણ હું આભાર માનું છું, ઓકે, કે આવીને આવી રીતે બતાવો, બાળકો સુધી આપણે પહોંચીએ, જેથી બાળકનું સારું થાય, એનાથી સ્કૂલનું સારું થશે અને આપણે આવીને આવી રીતે મળતા રહેશું, બરાબર? તો આવજો, ફરીથી મળીએ આવીને આવી રીતે મસ્ત મજાની ફેસિલિટી સાથે, નવા અંદાજમાં, નવા લુકની અંદર, નવા પરફોર્મન્સની સાથે ને નવા ટોપિકની સાથે ને ધડબડાટીને ધાણા જીરું બોલાવતા બોલાવતા. વિડીયોને લાઈક કરજો અને મહાદેવ હર લખજો, જેથી મહાદેવને યાદ કરી ભોળાનાથને એને શ્લોક એક બોલીને પૂરું કરીએ. હજી જટાટવી ગલજવલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંડ માલિકા ડમ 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 નિનાદવડમરવયં ચકાર ચંદ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ. જટાકટાહ સંભ્રમં વિલંપુનિં તુ નિર્ઝરી વિલોલરી ચિવલ્લરી વિરાજમાન મૂર્ધ્વની તગદ ધગદ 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 ધગ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણં મમ, કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણં મમ. મહાદેવ હર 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 મહાદેવ મહાદેવ.